રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. હાલો ભાઈ, આજે જો વહેલું ઉઠવું પડ્યું લગભગ 6 વાગ્યાની આસપાસ, કેમ કે રાજુભાઈ હાજર હતા નહીં ને એટલે દૂધ દેવા જવાનું હતું. પછી પાણાવારીએ કાલ બેટરી મૂકી હતું ને એ બધું ચેક કરવાનું હતું, તે બધું કામ પતાવી બળધુને લાંબા બાંધી આવ્યો. હવે વાગી ગયા છે 9. મારે છાંટવી છે આપણે જે ફરિયાની આજુબાજુમાં ઝીણા મોટું ખડ છે ને એમાં સર્વનાશ છાંટવી છે, ખડ હુકવવા હાટું. અને આને કચરા પોતાનું કામ ખૂટ્યું નહીં શેઠ સુધી સવારની મંડાણી છે, કેમીનો શેડો ના આવ્યો જ.
થોડું હવે રહોડામાં પોતું કરવું
ઠીક. હા,
માતાજી, જય શ્રી કૃષ્ણ.
એ ખાડવું બહુ પડે ભાઈ. કા મેં નેદવા ના જાવ કઈ નહીં, આજ મેં જાંગ્યું દઈએ જોવું પડે.
કામ હોય ને. હા, આવી ગયો.
વરસાદ ભાઈ જાતો જ
ઓલો માણાનો ખાટલો પકડી
વિશ્ર હે ને, ઓહરી રૂમું ઓલા ઘરે બધે હંજવારી પોતા. હવે એક આઈથે થાય એટલે વાર લાગે. ટૂંકમાં 9 વાગી ગયા અને પછી વૈશમાં ભાણા કરી લીધા હે. ભાણા કરીને હવે રસોડામાં પોતું હાલે હે. પછી આમ તમે એને કીધું હતું કે હવે નેદવાનું ધીરે ધીરે ચાલુ કરી તો કરાય. અને એક બાજુ વરસાદ જો આમ ફૂલે ફૂલ પડે હે, પણ હા ઝીણા છાંટા હે એટલે તમને નહીં દેખાય, નેવાય નથી હાલતા ત્યાં. મારે દવા છાંટવી પણ મારો પંપ છે ને પાલભાઈ લઈ ગયો હતો આજથી 10-15 દી પહેલાં. એટલે અમારે અહીં સિસ્ટમ છે કે એકબીજા લઈ તો પાછું દેવા નહીં જવાનું. પાલભાઈ આવવાનું હે, હાલો તો એની વાટ જોઉં ઘડીક. એને એમ તો ધોકડની દવા છાંટવી કે તો લીંબુ ઈ કે પંપ દેવા આવીને તે લઈ જાય. આવ્યો તું? આવ્યો
આ ભાઈ છે ને હવે બુલેટ છે હેઠો પગ નહીં દેતા.
એમ ને?
હા.
હા ભાઈ, તારી બુલેટ સાચી. આવ પાલભાઈ આવ.
હા ભાઈ હા, આજ છે ને પગ.
પંપ આજો ધક્કો થયો ને, દેવા ધક્કો થયો ને.
તમે એમાં ખબર જ હોય, આમાં ધક્કો થાય.
હા.
ના વેલો આવતા રેડા આવતા હતા પછી.
ના, એ તો મને ખબર હતી, પણ હવે આગણી પાછું મારે એવું થયું કે ચા થઈ ગયો અને મિતુલ ભેગો વિરેન જવાનો હતો.
હા
મિતુલને બહુ મેળમાં નહીં હોય ને, એ કે હવે નક્કી નથી મિતુલનું. મેં કીધું જ્યારે ને પાલભાઈ બુલેટ આગણી આવશે એ લઈને મૂકી આવીએ.
હવે વાહ જણ
આવતો રહે, આવતો રહે અંદર.
જો બુલેટ લઈ જાય ને વાંધો નહીં.
હા.
ભરા તો મને નાખી એટલે મેં રબડી બાંધી
ના ના, ભર અહીંયા જ બેસ્યું કે ઓહરીમાં બેહું?
હા સિંહાસનમાં રે.
હા હા, આ તને ખબર નથી, આ મારો સ્ટુડિયો હે.
હા હા
કેટલા ગાડલા હે ગણી લેજે.
શિયાળ શિયાળ છે.
બાકી તારો જીવડો શું કહે
ઓ હાલ લીલા લેરો મોજ છે.
એમ ને તો વાંધો નહીં.
હાવ
દવા મજૂર સાટે ને કેવો હક્યો
ના લેતવા ગયા
એવું હોય. અમારે આજ વિચાર કરતા અમે નેદવા જાહું.
કે આમાં કે પાણી ભર્યું નહીં તો ઉપલો હેઠે કોણ નેદવા.
હા ભાઈ, હા હા, બરાબર છે, નકર તો ઓછું થાય નહીં કે
હા અરે હાલ બે દિવસ ઉતા હતા
એવું હોય.
કાલે તો ખીજાણું હું હગીના ના તો
હા, ઉઠાડ્યા ને પછી હા, હાલ હું ચા ને પાણી ને ગોઠવી લઉં.
કામ ચાલુ છે ખૂટે નહીં. ચાલી આવે તો છોકરાનું કેમ
હા હા હા,
તો બુલેટ થઈ જાય છે. હા
પાકો. પાણી પીવું ને, પાણી ભર લે એકવાર. પીરું પાણી ભરતા ભાઈ.
ના પાણી મારે નારે ના આરે બુલેટ છે તારે તમે કાલે બુલેટ 500 રૂપિયા ટાંકી ભરીએ મોટો મોટો
અરે વાહ, તો ના ખૂટે,
હવે ખૂટે.
હવે ના ખૂટે.
જો આમાં એક છે ને આપણે વેલ્ડિંગ કરવું,
ગાડી આવી ગઈ છે ભાઈ અમારી.
અમે વેલ્ડિંગ કરવું થાય
પ્રગટીએ નહીં ને, મને આનો વિષય નથી બહુ.
હો ભલે ને પેટે બોલવી.
પેટ્રોલ વાળું હે ને હરગે ને.
અરે મોટું કોઈ
કેટલો તાવ કેટલો આવ્યો એ જરાક રાખી દે, જરાક ચેક કરી લ્યો પેલા.
તાવ તાવ ઘરેડી ફેરે તો ભૂલી ગયો. હાલ ખોલ ખોલ મને તો ભૂલતો નથી જતા.
હવે આવ્યું? ઓહો, તો હું ડોક્ટર છે અમારે જલો ડોક્ટર. તું કર દે બાલા મામાને ચેક કર.
હા ન્યા હોય.
અરે અરે, તો તું
હા હું છે
બત્રી બત્રી હો તું કાઢી લ્યો લે.
હું પોઝિશન હું છે?
હાલો ડોક્ટર આમ પર હે.
ઓલું માપી લે, ચેક કર.
હાલે હાથે ચેક કર, હાથે ચેક કર ને ઝડપ કર ને.
આ
એમથી નિદાન કરવાનું.
આમાં થોડી હું આવે.
દવા હે.
હા
હા હા,
આંખોની દવા આવી.
ઠીક. હા
હાલો એ તો દવા તો મને આલી યાર.
હા, બાલા મામા જરાક નિદાન કરી દે.
હાલ ચેક કર અહીંયા ઓર્ડર.
હું બોલવાનું હે
હા
એમ કે
ચાલ
એમ કેવાય.
ઊંચો શ્વાસ લ્યો.
ઊંચો શ્વાસ લ્યો અને હવે કોઈ બીડી ના પીતી.
વાહ,
હવે બીડી કોઈ દી વાસ.
બીડી મૂકી દેવાની એમ.
બીડી નો આવે કે
હા, શું છે? આવી ગયું જવાનું જતો. શું છે?
હવે
મોતિયો હે?
આંખો કાઢી લઈએ ને જોજે.
ઓય,
યાર શું કાઢવાનું હોય?
આવી ગયું કાઢવાનું. એ હા હા હા,
પરીક્ષણ.
ઈ કહેવાનું છે, પણ આ તા કે
આ શું છે એમ?
નાક કાપવાનું.
નાક ના કપાય. તું તો ડોક્ટર છો, કોણ છો?
આમ જો, આમ બટકી કાપી દેવાની.
આ ઓપરેશન કરવા હાટું કાતર છે એમ કહેવાય બુધા.
બીજો કઈ છે?
હા,
ઈ શું કામ કરવાનું છે?
એ તો ડોક્ટર નો હોય તો
એમરજન્સી નું કહી દે ને.
ઇમરજન્સી.
હા,
ઇમરજન્સીમાં કોઈને ફોન કરવો હોય તો એમ. ઠીક. હા, પણ આ ઈ કાતર નથી હવે, ઈ દાઢી કરવા ના હાલે.
હલકા હાથ કાંઈ ભાઈ અહીં છે ને બ્લડમાં મિસ્ટેક છે. કા ભાઈ હલકા કપાઈ ગયો.
હા, ઈ કરવાનું હોય.
હજી નથી.
આ માર અંજીસન માર ખાઈ ગયા ને લોહી નીકળી જાય. માર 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 ખાઈ ગયા.
એ પરીક્ષણથી જ લઈ નીકળે.
હાલ હાલ માર દે, ખાઈ ગયા, માર દે અંજીસન.
ઝડપ કર એટલી વાર હોય.
તાર હારું લોહી બધું નીકળી ગયા. ડોક્ટર આ શું છે?
અડધી ચમચી કેમ?
અડધી તાઈ રખડે.
એ એ તો આમ કરવાનું હે.
હા,
ઓ, આ કાપકૂટ કરવાનું તો આ હે.
ઓય હાલે હાલે, આને બી કાંઈ ભાઈ ખાઈ ગયા.
આમ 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 બોલ.
હલકા.
આ એનું જ છે, પણ આ તો દાંત કાઢવાનું હે.
હા,
ઠીક, એવું હે.
ઓ હા,
ઓ હા, ચીપિયો હે. હા,
હવે તારે દવા નથી લખી દેવી?
પણ આ તે કાંઈ તારી પૂરું છે નહીં. હા, સાચો ડોક્ટર
આખે આખું ઉતેડી નાખ્યું.
સીરી નહીં કહો.
હવે ટાંકા લઈ દે.
હવે હાલો, ટાંકા લેવાનું ક્યાં?
ટાંકાનું તો હે જ નહીં.
અરે રે, તો હવે આ કેમ હાંધી છો?
અરે ગોબિયા, હવે ખાઈ જા, ચેક કર લે. કાંઈ કોઈ નહીં, કાપવાનો થોડો હતો, ચેક કરવાનો હતો.
કેટલો તાવ આવે એ જો.
તાવ કેટલો આવે?
ઘણો બધો આવ્યો છે.
હાલ આગળ કોઈક ડોક્ટરને ફોન કરીને કે આ ઇમરજન્સી છે.
એવું.
શોર્ટ કરવાની કે બીડી મુકાવવી હે?
અહીંયા જલ્દી આવો તો પોલીસ.
હવે વીડિયો કહી દે મામા ને જઈ આવ્યો જાતરમાં.
મામા ઘેર તો ઘણા ઘણા ઘેર જઈ જઈને આ મોજે મોજ પડી ગઈ.
એવું હોય.
મોજ પડી ગઈ.
હાલો, આ મૂકી દે ને. આ હવે
એમ કે
કાપી કાપી લખી આપ.
દવા તો લખી ના દીધી તે.
હવે દવા લાગતી છે આમાં હે કે
હા, દવા લખી દે હવે.
એમને જાવું બોલપેન લેવાનું ભૂલી.
પાલભાઈ આવ્યા હે ને જલાની ને બેયની મસ્તી બહુ હાલે હે. શું કહેવાય જલા, તું ઈ કેજે.
અને હું થોડાક સુધી આવ્યો તો આગળ મામા ઘેરથી મારા મામાને મળીને અને હું થોડીક વારમાં આ બેને મૂકવા જાઉં થોડેક સુધી,
મને મૂકવા આવે. હે થોડોક એટલે આમ ક્યાં હોતે વાલાવ દી ને વાવ મૂકી જા.
થોડેક સુધી જ પણ વલ્લે સુધી. એટલે
તો પાલા મામાને એના ઘર સુધી મૂકીએ ને એને બીક લાગે છે ગરેડામાં.
એમ કર, હે ગાડી ભલે પડી, હાલ મૂકી, હાલ જા દે.
જા,
મારે પણ આવા ઠડકામાં તો તમને બેહારી કેવું તે હાલું યાર.
અરે હાલી જા, જવા દે જા,
જા પિંડલ માં ને વાગદું થતું
એમ નહીં આવા ગારામાં લપટ ઠેકો.
ભલે લપટે જા દે.
ભાગવા મન નહીં લપટે હવે.
હાલ તાણી મૂક ઉભે એ કીધું ઉભે જાવા દે.
હાલ
પણ આ તો ક્યાં જાતું તા
આ ગાડીમાં ઠોકાણ
ગાડી માં જ આપડી જાવ ક્યાં તું કેટલો મૂકવા આવું હું થઈ કે
ઉતારવું જ જો.
ઉતરવા દવા ને જગા તને.
બાબા મૂકી જા.
હાલ મૂકી જા, જવા દે.
આ પર તો આ પંચર તો જ
ગોબા મને પાડ્યો તે તને લઈ ગયું
લાગે આ પંચર જોવું પડશે.
પંચર
આ તો આમાં લાગી જાય ને તો હા પંચર જ થઈ જાય.
તો લાવો હું જવા દો.
એલા
હા પણ લે એક સેકન્ડ મારી, એક સેકન્ડ મારી. એ હા ગાડી હતી
ટ્વિસ્ટિંગ તો તમારો વાત.
એ હારા ફાવી જાય
લઈ જા તો અમે તારી બુલેટ રાખી.
હું જાઉં. એ ભલા લીંબુ ગોતવા જાવ તો મને થઈ ગયા લીંબુ લેવા આવ્યો.
હાલ હાલ લીંબુ ગોતી એવું હોય કે કા? તો કાકા હું નામે કેવું ને તને યાદ દીધું.
તારે એવું મગજ શક્તિ હે, મારે છે ને.
હા, તારે એની દવા ચાલુ છે ને.
આપણે એવું કઈ ના છે ને લીંબુ.
હવે હવે મેં કોઈ દી જોયા નથી.
મારે ઘર બદલાવું છે.
ના ના,
હાલો હું તો લીંબુડી પૂકી ગયો ભાઈ.
મન તોડવા બીજું શું લીંબુમાં
માથે પાણી પડે.
માથે પાણી આવે ને, પાણી આવે ને માથે.
હા
લીંબુડીઓ કેટલી હતી? આ બે રહી.
હતા એવા લીંબુ તો થતા એવા
હજી એવા ને એવા થાય છે, પણ હવે આનો ઉનાળો ખાઈ જાય છે.
ઉનાળો ખાઈ જાય ને બાકી તો ઝાડમાં ખાટા થઈ જાય. નહીં તો સાયા મળે છે.
માથે સાયો. હા, એ વાંધો આવે. પાછી નીચે જમીનમાં હાવ સીપરું કઈ નમરે કે.
કોથરી લેતા જો તોય આપણે ભૂલી ગયા ઘરે છે.
ના, મારો
કોથરી હે,
એવું જોઈએ, સગવડ હોય બધી
ઠીક. હા, આપણે જ્યાં ત્યાં માગી લેતા હોય.
અને માગવામાં હરમ ના હોય.
હા, પછી ઠેલી હું માગવી?
હવે કઈ કોથરી થોડી મગાય.
હા, છે બીજી સગવડ બીજી પડી એ રહી.
આ એટલે હોય જ માર પાસે.
હે,
આ બીડીયું ને છે, આ પાકીટની છે.
ઠીક. હા,
તો એમ તો સગવડ હોય
સાચી વાત છે.
ક્યાંક જાવ કોથળા બેગ નાખ દો.
ના, એ જોઈ હો અટાણે કઈ.
નકર હું છે ખબર કે મોબાઈલ બોબાઈલ બધું બગાડ નાખે.
હા, પરલી જાય પાકલ.
પાકેલું
તારે હાલીએ દવામાં જોઈને મસા કાંટાને ધ્યાન રાખજો, કાંટા હોય એમાં.
ના ના, કાંટા તો કામ લાગે કપાર. એમાં હું છે આમળો આવતો રહે ને તો સાનો મનો તોડાઈ જાય.
હા
તું ના ના પાડે, સમજો.
હા હા, તોડી લ્યો તો.
હા, હું અંદર વયો છું.
હવે હવે જવા હે અંદર.
ના, હવે નહીં જવા.
ઓહો,
હવે તો મારે કઈ દુખી આપે
ટેકો દઉં,
એટલે બે જી લેવાય.
ટેકો ભરાવ.
ના, ટેકોનું ભરાવો ભાઈ. હા, ના, હજી બે ડગલા ગયો.
હા, જવાય તો ભલે ને, ટેકો રાખું.
ના રે ના, થોડા એટલા ઘણા ના કે
એ તો હવે તારે કીમાં ઉપયોગ કરવો તો ને ખબર, નકર અમે હવે પાકવાના હે કે આ લીંબુ.
સર થઈ ગયા. બસ લે, બસ એટલા જ લીધા સર, એટલા ઘણા.
જો અહીંયા હજી એક જબરું એરી પર ભૂગઈ જઈ રહ્યું.
એમ તો હું પૂગી લઉં. એક હું લે આ બીજો.
હા, તો એ લે લે, એક અહીંયા હે. જો જો અહીંયા એરી અંદર એ જીણ કે થઈ જાય.
ના સર, હવે બસ. કાં ઠેકી ઠેકી ઠેલી કરી લીધી.
એટલે શરબત કે આથણા કરતા હોય તો વધારે લઈ જાય
ના, થોડા લગભગ કરી લીધા.
એવું. ભાઈ, આ બધી તૈયારી જોતા મહેમાન આવવાના લાગે છે. તો આપણે લઈ આવ્યા લીંબુ. લીંબુ અહીં રાખી દઈ ને અંદાજ તો એવો છે કે ભજીયા બનવાના છે. જો અહીંયા લોટ છે, અહીંયા હજી પેકિંગ તોડેલા પડ્યા છે. અહીંયા બધી ચટણીની વેરાયટી છે, લાજવાબ ને ગુલાબ જાંબુ ને. એ તારે હળરાટી શું કેવું હે? શું છે આ બધું? હા,
પહેલી આવે પહેલી.
તો એ કે ને હરગવાના ભજીયા બને.
ખરેખર પાન નહીં કે પછી બહુ અસર થાય.
હે,
તે કે મેથી લઈ આવશે, પણ હજી આવ્યું નતું બપોર.
ઠીક. હા, મહેમાન હાથ મગાવી લેવાના ને મેથી.
હા, એ લઈ આવે તો આપણે કાંઈ નહીં.
હા હા, તો હા, કોણ મહેમાન આવે છે એ તો વાત કરી દે.
મારો ખોબો લઈને આવે છે.
દેવાત બે જણા આવતા હે.
બે જણા આવે.
ઠીક હે.
વરસાદ ચાલુ થઈ ગયો.
હા, વરસાદ મહેમાન આવે ને મેં ના આવે એવી તો ક્યાંથી બને કા?
હાલો, ચટણી આપણે બનાવી લીધી. હા, મહેમાન ને બેન બધું ભેગું હોવું જોઈએ ને.
અહીંયા જો ચટણી તૈયાર થઈ ગઈ છે અને આ બાજુ બધું કાચું મટીરિયલ છે.
મહેમાન આવે ને મેથી લઈ આવે તો મેથી વાળા ભજીયા ખાય.
ખાય.
મેથી વાળા.
નકર રોમાં ખાય.
હા, મેથી હા તો જે હોય પછી ખાય.
હા, આવા મેવરતન ના જડે કઈ આપણા ઘરમાં
હમ હમ.
લઈ આવે તો ખરા ને.
હા, ચોખેંડું મોટું શહેર છે ભાઈ, એટલે ત્યાં બધી વેરાયટી બધું જડી જાય.
તો બકાલું ન્યા પુષ્કળ બધું જી માગો એ.
હમ.
આવો. અહીંયા આલ ભાઈ, અહીંયા આલ, ગારા વારો થાય ન કર.
રામ બાપુ
જય શ્રી કૃષ્ણ. તું કેમ આવ્યો ભાઈ?
પહેલી દેવા કે ખબર દેવા.
એમ કહેવાય કે ખોબો દેવાય એમ કહેવાય. હાલો આપણે ફુલવડા અને રગવા વડા કે
હા, હરગવા વડા જ બોલ તો.
થઈ ગયા તૈયાર.
હાલો ભાઈ, કોઈને ખાવા હોય તો જો મહેમાન.
મહેમાની અને અમારે આ મહેમાન થઈને ગયા તા એ પાછા આવી ગયા.
હા હા,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મહેમાન કાલ હવારે ગયા તા ને પાછા આજ હવારે આવતા રહ્યા.
આવી ગયા. 24 કલાકનો મેળો.
હા,
આ બાજુ જો ભાણામાં નખાવા માંડ્યું હે.
આ બાજુ છે બાપુની ચટણી દહીં વાળી, એમાં બે ભજીયા નાખ્યા અને મીઠું અને ચટણી.
હમ. હા, એની રેસીપી કેજે હમણાં તમારી રેસીપી ખજૂર પાકની ને બધી.
દહીં હતું ને એમાં જરાક લીંબુ નાખ્યું અને બે કાચા ભજીયા ઉતારી નાખી દેવાના, પછી એમાં મીઠું અને ચટણી, ગરમ મસાલો આવે.
હમ. હા, એટલે ઠીક. હા, એટલે ચટણી થઈ જાય. તો ભાઈ આ ટાઈપની કંઈક ચટણી તૈયાર થઈ જાય. અને આ બાજુ જો મસ્ત મજાના ભજીયા હરગવાના પાંદવાળા,
હરગવા, મેથી, મરચાં, ધાણા ભાજી.
મેથી મહેમાન લઈ આવ્યા હે.
હા, એ મેથી મેં લઈ આવી. ફટાફટ બેસી જાય ને તો ગરમા ગરમ ખાવાની મજા આવે. પણ આંગળી ચા પીધો કા.
ચા પી લીધો હે હજી તો.
હા, પણ હું બપોર થઈ ગયા હે, મોડા થયા મહેમાન.
બપોરમાં હજી વાર હે, હજી 12:30 નથી, 12:15 જ વાગ્યા.
તો 15 વાગે ને વહેલું.
હા, વેલા નવરા થઈ જાય તો બેહાય ઘડીક.
15 મિનિટમાં તમે બેસી લેહો ને જ્યાં દઈ લેહો ને તાતા 12:30 થઈ જશે.
હા, થઈ જાય હે ને પછી ઘડીક બેહાય ને ફ્રી થઈ જાય તો બેહાય પછી. દેવા, તને કમલેશભાઈ બહુ યાદ કરતા હતા, ઓલા અમારે ત્યાં નતા આવ્યા દિવાળી ઉપર.
હા, શું કરો?
હા,
ગાંઠિયા બનાવે કમલેશ? ગાંઠિયા ખાવા જવું જોઈએ કમલેશ.
વડા ને ગાંઠિયા ને. હા
બસ ઈ જ હાલે ફરસાણમાં આપણે. આવો એમ કે ગાંઠિયા બનાવી દયો અમને.
હા, એ તો પણ આવવાના જ છે દિવાળી ઉપર. ત્યાં કહેતા હતા કે દેવાજભાઈ મારી યાદી દેજો ને, દિવાળી ઉપર એને મળવું હોય મારે.
તો મારે મળવું જોઈએ, ગાંઠિયા ભજીયા ખાવા જોઈએ.
મને એમ કે હુડી લઈ
હવે આવે ને એટલે જરા તને અહીંયા બોલાવી.
સારી વસ્તુ એને કે જે આવડતી હોય ને એ બનાવો.
લોટ લઈ આવ્યા હતા અહીંયા હતા.
બધું અહીં લઈ આવ્યા હતા કે,
અહીંયા ખાવાની શોખીન છે કે હલામી વસ્તુ
અને આવડતું કઈ નથી, રોગો ખાતા આવડે ને.
આવડતું કઈ નથી, ખાતા આવડે. આમાં આ ઘટે ને ઓલું ઘટે ને ભૂલું કાઢતા આવડે બાકી.
એ બધું આ ભૂલું કા હવે તો બાયું કરી નથી દેતી ખાવાનું ને ભૂલું કાઢે.
હા, હવે ભૂલું કાઢી એટલે ના પાછું મરજી થાય કે.
એ હું મી કે ખાઈ જાય ને ભૂલું કાઢતા જાય. હાલો ભાઈ બપોરા.
હવે તો વીઘા એટલું વાવી, વીઘા એટલું વાવી પાછી કેપા મારો.
આ આવતા ને બહાર.
હાલો ભાઈ, તો બપોરા જો તૈયાર થઈ ગયા છે ને અમે બેસી ગયા. તમારે કોઈને બપોરા કરવા હોય, મરચાં જોઈને મોઢામાં પાણી આવે છે મને તો. ડબલ વેરાયટી છે. હાલો તો ખાઈ લઈ થોડું કાં તો દેવાજને ભૂખ લાગી, ચાલુ કરી દીધું મેં.
હા, વાત થોડી જોવાની.
પાછો ભજીયાનો શોખીન માણસ છે એટલે એનાથી જરવાતું નથી.
હા,
હવે કલર એક છે ને બેયનો.
ખાઈ પીને વધારે ખવાઈ ગયું
હા, મારે તો દેવાજને ખવડાવવા હતું.
તો એમ તા કોક કયો ભજીયા અસલ થયા હતા.
ભજીયા ભારી ભાઈ કેટલા ખાઈ ગયા આમ બે થઈને કિલો ખવાઈ ગયા.
કિલો ઘણો ખાઈ ગયો.
હા હો, ઉપાડતા પ્રથમ તો બહુ જ છે.
પણ તમને તે લોટ કેટલો બાંધ્યો ઈ કે
લોટ ટોપિયો એક આખો.
ના.
ઓય, ઈ આ કિલ્લાથી વધારે.
હા, પણ એમાં અમે ચાઈને ખાધું ને બાપુ રાજુ ને અમે.
ઈ કિલો એક ના થયો હોય ને, પોણો કિલો થયો હોય, પોણો કિલો થયો હોય, પોણો કિલો.
હા, એટલે દેવાજ કેવું એકલો કિલો જ ખાઈ ગયો એટલે મારે પૂછવું પડે.
એનું વજન તો થઈ જાય ને કિલો લોટ.
હા, ભજીયા થઈ જાય બસ બધું નાખી.
પણ દેવાજ એકલો થોડો કિલો ભજીયા ખાઈ ગયો.
એકલો ના ખાઈ જાય.
તો પછી અમે બે થઈને બહુ તો ખાધા હે ને કિલો એક.
બે થઈને 1.5 કિલો ખતમ.
તો હું ઓછા કહેવાય.
ઈ કઈ ખબર નથી, પણ દેવાજને ખવડાવવા હતું ને મારું મૂડ ફૂલ હતું એટલે મારે વધારે થઈ ગયા.
હા, આજ તો પૂછતા હતા કે વધારે ખાઈને તો વાંધો નહીં, પછી મેં પાછો લોટ નાખ્યો,
એટલે મારું મૂડ જ હતું ટૂંકમાં કે આજે આમ ખાવા જ છે.
નકર ખાય નહીં. પછી મેં પાછો લોટ નાખ્યો. પછી એમાં
એટલે ભજીયા ખાધા, પાછો અડધો રોટલો ખાધો,
એમને હરગવો નાખ્યો. કેવા ભજીયા
કઈ ફેર ના લાગ્યો. એટલે આમ સારો ટેસ્ટ સારો હતો. પણ આમાં ટૂંકમાં વરિયાળી કે ધાણા ની
કઈ ધાણા ખાંડલા ઈ ન ખાય, ધાણા ભાજી ઓછી થઈ.
ઈ નાખ્યું હોત ને ભજીયામાં, પછી ચટણીમાં તલ ને વરિયાળી નાખો ને તોય બહુ ટેસ્ટ આવે.
હા તો
ખબર નહીં, પણ મજા બહુ આવી ખાધા બહુ. હવે તમારો વારો હે, દાબો જોઈએ. બપા તે કેમ ડાયરેક્ટ શાક રોટલો ચાલુ કર્યો?
એ ભજીયા ખા, ભજીયા આયા
ચલા છાસ રોટલા ઉપર ઢોરાય.
લે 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 લે, અસલ મસ્ત ના.
ઠીક. હા,
બટેકા શાક બહુ ભાવતું.
હાલો ભાઈ, હવે બાયુનો વારો હે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારે જો આજ તમુનભાઈ ખોબો દેવા આવ્યા છે. એ બધા બપોરા છોકરાએ કરી લીધો ને અમે બધા ખાવા બેઠા હવે.
રાધુ વહી ગઈ, અમારે નકર ત્રણ ખોબા થાય.
હા,
તો હવે એક ખોબો આવી ગયો ને હવે એક
હવે મારો ભત્રીજાનો હવે એ બે દી આવીએ
હા
તે દી આવે એમ કે એને હું રજા હોય તે દી આવે.
હા, એને શિક્ષકમાં હે એટલે જેથી રજાને સેટિંગ થાય તો અહીંયા આવી હકે ને.
હા હા, આવે.
અમારે જલાભાઈ પાવર દેખાડે હે ગોપાને કે હું આવડું મરચું ખાઉં એમ કે.
બોલો પૂછે ને કે આ મરચામાં ભજીયામાં છે તીખા નહીં હોય ને, તો કે હું ગટ્ટો ભરલો મરચા માંથી તો જાય.
ઠીક, હા ઠીક, હા ભજીયા. હા હા, તો ગોપા તું ભજીયા તો ખાય જ હે કે ને? હા, એવું તને ભાવે ને પાણીપુરી?
પાણીપુરી બહુ ભાવે. પાણીપુરી બહુ ભાવે ને? એવું કાંઈ નહીં ભાવે, દાબેલી.
ભાઈ બપોરે કરી લીધા ને હવે દેવાયત ને કોઠે ભજીયા પડી ગયા હે.
લશ્કરી ના કહેવાય, આને પાડા હીર કહેવાય.
પડીકા જેવી હણારે.
હા હા, જતા આ મરે જ નહીં.
મહેમાન વયા ગયા અમારા 4:30 વાગ્યા કે 4 વાગે,
4:30 વાગી ગયા.
4:30 વાગે ટૂંકમાં અમારા મહેમાન વયા ગયા. કાકાને ચા પી અહીંયા આવી, અહીંયા ચા પીધો ને પછી ડાયરેક્ટ વયા ગયા. અને એને જવાનું હતું દેવતભાઈના હહરાને ત્યાં, એટલે
બે બીનું ને 8 સાંજે.
હા પહેલી દેવાની હોય ને, તો અહીંથી ડાયરેક્ટ એ તથીએ ગયા અને અમે ભરવો લીધો ભૂકો. એક હા ટોલી એક ભરી લીધી છે ભૂકાની.
સાંજ પડતા હા વાર લઈ પછી
અને હવે થઈ ગયા છે વ્યારુનો ટાઈમ, તો આવો કોઈને વ્યારું કરવા હોય તો. આજે લગભગ મેન દેવાય તો કેટલા 1.5 કિલો ભજીયા ખાધા હતા. હા એટલે તો એ ભૂખ લઈ ગઈ, જરાય વહીમાં નથી લઈ ગઈ.
થઈ ગયું. જોઈ તમે બીતા બહુ ખાવામાં. આ રોટલો ક્યાંક ખાજો, આખો આખો રોટલો જરાય વહેમું લાગે તો મને.
હા, આ રાજેશભાઈ આવે છે રોટલો લઈ. અમારા રાજેશભાઈ માંથી ઓલા શું કહેવાય વેઇટરનું કામ કર્યું.
કારેલા નથી ગઈ.
કારેલા ના હરગઈ ગલકા હરગઈ. તો ગલકાનું શાક છે, એક બાજુ ડુંગળીનું શાક છે, એ ગેસ ઉપર છે. રોટલી રોટલા જે ખાવું હોય આવી ગયું હે.
સારી લઈ લેજો.
અને હાલો હવે વેરું કરી લઈને વિડીયો લાંબો થઈ જાય છે આપણો, તો વિડીયોનો આપણે અહીં કરી દઈએ એન્ડ. ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.